લોકોની વ્યથાનું કનેક્શન એટલે Gujarat darshan news channel. તો મિત્રો, દ્રશ્યો અત્યારે જોઈ રહ્યા છો કચ્છના નખત્રાણા ગામના છે. રેતસરનું જાણે ચોમાસું બરોબરનું જામ્યું હોય તે પ્રકારે રોડ રસ્તા ઉપર ગામમાં નદીઓ ચાલતી હોય તે પ્રકારનો માહોલ નખત્રા પંથકમાં જોવા મળી રહ્યો છે. કરા સાથેનો વરસાદ અનેક ગ્રામ્ય વિસ્તારમાં જોવા મળી રહ્યો છે. ત્યારે કચ્છને આજે રીતસરનું ટાર્ગેટમાં લીધું છે. નખત્રાણા આજુબાજુનો વિસ્તારના હાલ જોઈ શકો છો. જોરદાર વરસાદી માહોલને કારણે રોડ ઉપર નદીઓ જેવા હાલ કરી દીધા છે. તો ભારે વરસાદ આજે નખત્રામાં વરસ્યો છે. તો સાથે સાથે સૌરાષ્ટ્રના અનેક વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. જમાવટ કરી છે વરસાદી માહોલે અને ગાજવીજ અને પવન સાથે વરસાદી માહોલને કારણે કેરીના પાકમાં ખૂબ જ મોટા પ્રમાણે નુકસાન જાય તેવી સંભાવના દેખાઈ રહી છે. ત્યારે અત્યારે દ્રશ્યો તમે જોઈ રહ્યા છો નખત્રાણા પંથકના છે, જ્યાં ગાજવીજ સાથે વરસાદી માહોલે જમાવટ કરી લેતા ધરતીપુત્રો ચિંતામાં છે અને ખેડૂતોને મોટી નુકસાની સહન કરવાનો વારો ચોક્કસપણે આ માવઠાને કારણે આવશે, તે 101% નક્કી છે.